નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરમાં હિન્દુ પરિવાર ઉપર આતંકવાદીઓનો હુમલો થયેલો ના માધ્યમથી મહેસાણા જિલ્લામાં લીંચ ગામમાં આવેલું પાંજરાપોળમાં ગાય માતાની ઘાસપૂરા અને ગોળ પણ ખવડાવીને હિન્દુ પરિવારના આત્માને શ્રદ્ધાંજલિ આપેલી. રાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગાય માતાને રાષ્ટ્રીય માતા તરીકે ઘોષિત થાય અને ભાવનાબેન દરજી, જીગરભાઈ ચૌધરી, જીગરભાઈ ગઢવી, વીણાબા ઝાલા શર્મા, જયત્સનાબેન, ભાવિનબેન, સંજયભાઈ પ્રજાપતિ, કરણસિંહ બાપુ, ઉમેદસિંહ દરબાર, પ્રજાપતિ અરવિંદભાઈ, અર્જુનસિંહ ઝાલા, રણજીતસિંહ ઝાલા, ભાર્ગવભાઈ પારેખ અને હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય હિન્દુ પરિષદ જ્યારે હિન્દુ અને હિન્દુત્વ ધર્મની રક્ષા માટે હંમેશા તત્પર રહેશે. જય શ્રી રામ, જય જય બજરંગબલી. સંજય સોની સાથે હિરેનબેન બારોટ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
આ કાર્યક્રમ કયા સંદર્ભમાં રાખ્યો છે તમે?
ટૂંક સમય પહેલાં એક દુઃખદ ઘટના બનેલી, જે વૈષ્ણવ દેવીથી બસ જતી હતી આપણા હિન્દુ ભાઈ બહેનો દર્શન કરવા અને આતંકવાદી હુમલો થયેલો. એમના માટે આપણે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જેવું રાખેલું. અહીંયા ગાયને ઘાસચારો નાખીને એક શ્રદ્ધાંજલિ આપવાનો અમારો પ્રયત્ન હતો. એ લક્ષ્ય અમે આ કાર્યક્રમ રાખેલો છે.
હું આજે લીંચ ગામમાં આવી છું. ત્યાં અમારી સાથે હિન્દુ રાષ્ટ્ર પરિષદના ભાઈઓ છે, યુવાનો છે. ખૂબ જ સરસ, બધાને એટલું બધું કામ કરવાની, સેવા કરવાની ધગશ છે કે આજની યુવા પેઢીમાં જો રાષ્ટ્રમાતા ગૌ માતા તરીકે ઘોષિત થતા હોય તો ખરેખર મારા જેવા ઉંમરવાળા બહેનોને તો એમ શરમાવા જેવી વાત છે કે અમે આ બધી સંસ્થામાં બહુ લેટ પડ્યા છીએ. બહુ વર્ષો પહેલાં અમારે જાગૃત થવાની જરૂર હતી. જો આ નાના ભાઈઓ આટલું સરસ વિચારતા હોય કે હિન્દુઓ થઈને આટલું સરસ હિન્દુત્વનું કામ કરે છે, તો આજે આખા ગુજરાત, આખા ભારતમાં દરેકે જાગૃત થવાની જરૂર કે એક રાષ્ટ્રમાતા ગૌ માતા તરીકે સાબિત થાય અને હિન્દુત્વ અને હિન્દુઓની હિન્દુત્વની ભાવના જાળવી રહે. નમસ્તે, જય માતાજી.